હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15 નવેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં દરરોજને માટે દરરોજના ભાવ જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તો તમારા મોબાઈલ સુધી દરરોજને માટે પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 668, 638 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 610 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ટુકડા ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 721 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 652 રૂપિયા. હવે જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 760 રૂપિયાથી લઈ 1216 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1086 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જે જાડી મગફળીના ભાવ છે તે 641 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1116 રૂપિયા. હવે જોઈએ મગફળી 66 નંબર. જે 66 નંબર મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1150 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. જે સિંગ ફાળિયાના જે ભાવ છે તે 871 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1141 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1256 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1900 રૂપિયાથી લઈ 2451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2451 રૂપિયા. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે 3501 રૂપિયાથી લઈ 4911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4701 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1881 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1151 રૂપિયા.
હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1431 રૂપિયા. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1771 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 826 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 826 રૂપિયા. હવે જોઈએ બાજરો. જે બાજરાના જે ભાવ છે તે 511 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 541 રૂપિયા. હવે જોઈએ જુવાર. જે જુવારના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 731 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 721 રૂપિયા. હવે જોઈએ મકાઈ. જે મકાઈના ભાવ છે તે 441 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 1021 રૂપિયાથી લઈ 1691 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1561 રૂપિયા. હવે જોઈએ ચણા. ચણાના ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1306 રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના ભાવ છે તે 626 રૂપિયાથી લઈ 1811 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1581 રૂપિયા. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1121 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1561 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે તે 776 રૂપિયાથી લઈ 1876 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 2131 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 2091 રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ કળથી. જે કળથીના ભાવ છે તે 1161 રૂપિયાથી લઈ 1761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. જે ચણા સફેદના ભાવ છે તે 1306 રૂપિયાથી લઈ 2761 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 2076 રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમારે તમારા મોબાઈલમાં તમે દરરોજને માટે જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.